એક વખતની વાત છે. એક ગામમાં રઘુવંશી નામનો ધનિક વેપારી રહેતો હતો. વેપારથી તેને ઘણું ધન મળ્યું હતું. ગામમાં મંદિર પણ તેના જ દાનથી બાંધવામાં આવ્યું હતું. તે રોજ સવારે મંદિર જતો અને સૌના સમક્ષ મોટું દાન કરતો. સોનાના સિક્કા, ચાંદીના થાળ, બધું જ અર્પણ કરતો. પણ છતાં ગામના લોકો એને હૃદયથી માન આપતા નહોતા. ઘણા લોકોને લાગતું કે એ માત્ર દેખાડા માટે દાન કરે છે, પણ કોઈ એને ખુલ્લેઆમ કહેવાની હિંમત કરતું નહોતું. એ જ ગામમાં એક ગરીબ વૃદ્ધ સ્ત્રી પણ રહેતી હતી. નામ હતું ગંગાબેન. પતિનું મૃત્યુ થઈ ગયું હતું, સંતાન નહોતા. રોજ ઘરની બારી પાસે બેસીને કોઈ થોડું અનાજ કે રોટલી આપે તો જ પેટ ભરાતું. એક દિવસ ગંગાબેન પાસે ખાવાનું કંઈ જ નહોતું. ઘરમાં માત્ર બે દાણા બચ્યા હતા. તેણે વિચાર્યું, હું તો ભગવાનની દીકરી છું. આજે એ બે દાણા મારા પ્રાણ માટે નહીં, ભગવાન માટે સમર્પિત કરું. તે ધીમે ધીમે મંદિર પહોંચી. ત્યાં વેપારી સોનાના સિક્કા ચમકાવતો દાનમાં મૂકી રહ્યો હતો. બધા લોકો એની પ્રશંસા કરતા હતા. એ વચ્ચે ગંગાબેન શાંતિથી આગળ વધી અને પોતાના ફાટેલા કપડામાંથી બે દાણા ચણા કાઢીને ભગવાનની મૂર્તિ આગળ મૂકી દીધા. પૂજારીએ જોયું અને અંદરથી હસ્યો, આ શું? બે દાણા ચણા? શું ભગવાનને આવું અર્પણ જોઈએ? પણ એ જ રાતે પંડિતને સ્વપ્ન આવ્યું. ભગવાને કહ્યું, હે પૂજારી, એ વૃદ્ધ સ્ત્રીએ આજે જે બે દાણા ચણા અર્પણ કર્યા એ જ સૌથી મોટું દાન છે, કારણ કે તેણે પોતાના પેટમાંથી તોડીને મને આપ્યું છે. વેપારીનું દાન મોટું છે, પરંતુ એના ધનમાં થોડું જ છે. ગરીબ સ્ત્રીનું દાન તો એના જીવનનો ત્યાગ છે. આગલા દિવસે પૂજારીએ સમગ્ર ગામને આ વાત કહી. ગામના બધા લોકો એ વૃદ્ધ સ્ત્રીને સાચા દિલથી માન આપ્યું. વેપારીને પણ સમજાયું કે દાનનો અર્થ દેખાવ કે સંપત્તિ બતાવવો નહીં, પરંતુ સાચા ભાવથી આપવું. બોધ: સાચું દાન એ નથી કે જે તમારી પાસે વધારે હોય તેમાંથી થોડું આપવું. સાચું દાન એ છે કે જ્યારે તમે પોતાનું કંઈક છોડીને, ત્યાગ કરીને, પ્રેમથી આપો. ભગવાનને ચમકદાર સોનું નહીં, પરંતુ હૃદયની નિષ્ઠા જ પ્રિય છે.